અમેરિકામાં ગેરકાયદેસર રીતે ઘૂસેલા 33 ગુજરાતીઓ સહિત 104 ભારતીયોને ડિપોર્ટ કરાતા અમેરિકન એરફોર્સના વિમાનમાં અમૃતસર લાવવામાં આવ્યા હતા, જ્યાંથી 33 ગુજરાતીઓ આજે વહેલી સવારે વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા હતા. જોકે અમદાવાદ એરપોર્ટ પર આવેલા 33 ગુજરાતીઓની અહીં પૂછપરછ કરવામાં આવી ન હતી, પરંતુ તેઓના વતનમાં લઈ ગયા બાદ જે તે જિલ્લાની એલસીબી કચેરી દ્વારા પરત આવેલા તમામ લોકોની પૂછપરછ કરવામાં આવશે. એસઓજી ક્રાઇમ દ્વારા રાયખડ અને રાણીપ વિસ્તારમાંથી ડ્રગ્સનું વેચાણ કરતા બે યુવકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એસઓજી ક્રાઇમની ટીમે બાતમીના આધારે રાયખડ વિસ્તારમાં વોચ ગોઠવી વસ્ત્રાપુરના ડ્રગ પેડલર અમિતપાલ સિંહ મક્કરની ધરપકડ કરી હતી. તેની પાસેથી પોલીસે 2.70 લાખની કિંમતનું 27 ગ્રામ એમડી ડ્રગ્સ કબજે કર્યું હતું, જ્યારે રાણીપ વિસ્તારમાં સોયબ સૈયદ નામના મહેસાણાના યુવકની ધરપકડ કરીને તેની પાસેથી 18.19 લાખની કિંમતનું 181 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કરી આરોપીઓ સાથે સંડોવાયેલા અન્ય ડ્રગ પેડલરની શોધખોળ શરૂ કરવામાં આવી છે. બોડકદેવ વિસ્તારમાં આવેલ સબવેમાંથી એક ગ્રાહકે સ્વિગી પરથી ખાવાનું ઓર્ડર કર્યું હતું, જેમાં આ ગ્રાહક દ્વારા પોટેટો ચીલી ચીઝ ઓર્ડર કરવામાં આવ્યું હતું, પરંતુ તેને રેસ્ટોરન્ટ દ્વારા નોનવેજ સબ આપવામાં આવ્યું હતું, જેથી ગ્રાહક આ ઓર્ડર જોઈને ચોંકી ઉઠ્યો હતો અને સબવેના કર્મચારીઓને ફોન કર્યો હતો. આ મામલે સબવેના કર્મચારીઓ દ્વારા તેમની ભૂલ સ્વીકારવામાં આવી હતી અને ગ્રાહક પાસે તેમણે માફી પણ માગી હતી. જોકે ગ્રાહકે ફરીથી ફૂડ લેવાની ના પાડી હતી, સાથે જ ગ્રાહકને રિફંડ પણ કરવામાં આવ્યું હતું.